પોલીસ દ્વારા આજે ફ્રોડ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું વડોદરા જિલ્લા પોલીસ અધિકારી રોહન આનંદ સહિત ડી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ આ પ્રોડ પેટ્રોલિંગમાં જોડાયા હતા ફ્રૂટ પેટ્રોલિંગમાં પોલીસ વિભાગની અલગ અલગ એજન્સીઓ પણ જોડાઈ હતી અને પાદરામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર જિલ્લા પોલીસ વડા રોહન આનંદે સ્થાનિક અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી રોહન આનંદે જણાવ્યું હતું કે આવનારા સમયમાં ગણેશ વિસર્જન અને ઈદ જેવા તહેવારો આવી રહ્યા છે જે તહેવાર શાંતિના માહોલમાં સંપન્ન થાય તે હેતુસર પોલીસ વિભાગ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે તેમજ કોમી તોફાન કરનારા તોફાનીઓ પર પણ આ જે નજર રાખવામાં આવી રહી છે આપ લોકોને ખ્યાલ છે કે શોર્ટ ટાઈમમાં આપણા ઈદે મિલાદ અને શિરજીનું વિસર્જન બંને તહેવારો ખૂબ જ ભેગા ભેગા આવી રહ્યા છે સોળમી અને સત્તર તારીખ આ ત્યુહાર યોજવામાં આવવાના છે અને પાદરાની ખૂબ જ મિક્સ વસ્તી છે ભૂતકાળમાં એક નાના મોટા બંને બનેલા છે તો તકેદારીના ભાગરૂપે આખી પોલીસ ટીમ આજે અત્યારે વિસ્તારમાં ફરી રહી હતી જે રૂટ હતા એનો સર્વે કરવામાં આવ્યો રૂટનો કેવા વિસ્તાર છે આજુબાજુ કઈ ટાઈપનું બિલ્ડિંગ્સ છે કોઈ સંવેદનશીલ પોઈન્ટ છે કે નહીં આ બ્રાન્ચના અધિકારીઓ સાથે ડીવાયપીઓ સાથે ફાઇન ઇન્ચાર્જ સાથે ચર્ચા કરવામાં આવે અને ડિટેલ પ્લાનિંગમાં શું મોડિફાઈ કરાવવાનું છે એ પણ અમે લોકો ડિસાઈડ કરવાના છે એમાં એવું છે કે મેઇન ચાર પાંચ વસ્તુ જે છે થોડા એ તહેવાર બંને એવા છે મે લોકો કોર નેગરપાલિકા સાથે થોડા કોન્ડીશન કરાવવાનું હોય છે કે જર્જરિત જે મકાન વગેરે છે એને માર્ક કરી શકાય જીબી સાથે સંકલન કરાવવાનું છે આપ લોકોને ખ્યાલ હશે કે થોડા ટાઈમ પહેલા આપના ડબકા માં બી સ્ટોક થી લોકો गुजરી ગયા હતા તો એ તકેદર રાખવાનું છે અને ચુકી શ્રીજીનો વિસર્જન છે એ તળાવમાં થવાનું છે તો ત્યાં રેસ્ક્યુ ટીમ વગેરે રહે ડીએસએ મામલતદાર સાથે મે લોકો સંપર્કમાં છીએ સર સુરત સુરત અને જે પશ્ચમાં જે ઘટના બની ત્યાર પછી પાતની ની કે પ્રકારની પાદરામાં અમે લોકો નાગરિકો સાથે ગામના અગ્રણીઓ સાથે સંપર્કમાં છીએ ખૂબ જ સહકાર મળી રહ્યા છે અને અમે લોકો સૌ ટકા કોન્ફિડન્સ છીએ કે અહીંયા પણ અનિચ્છનીય બનાવ વગર અમે લોકો બંને તહેવાર યોજવામાં સક્સેસફુલ રહેશું જે ભૂતકાળના કોમી તુફાનોમાં જે આરોપીઓ છે એ અમારા લોકોની વોચમાં છે અને જરૂર જણાયતી યોગ્ય અટકાયતી પગાર લેવામાં આવશે અતારે એજ ઓફ ના અતારે જ્યારે મે લોકો ઉભા છે તો એ સરપીની એક પ્લેટફોર્મ છે પાદરા પોલીસ સ્ટેશનની આખી ટીમ છે બ્રાન્ચેસની આખી ટીમ છે એ ડિવ આઈએસપીની આખી ટીમ છે સર વિસર્જન નિમિત્તે પોલીસ કેવા પ્રકારની તૈયારી વિસર્જનના દિવસો હા ટિપિકલી જો માનવ તૈયારી હોય છે લાટી હેલ્મેટ સાથે પોલીસ આવવાનું હોય છે બોડી વન કેમેરા રહેવાના છે ડીપ પોઈન્ટમાં પણ માણસો રહેવાના છે ધાબા પોઈન્ટ ઉપર હશે تاکہ લોકો ને હિલચલ ઉપર નજર રાખી શકે બાયન્યુક્યુલર અને વોકીટોકી સાથે સજ્જ થઈને બંદોબસ્તમાં જોડાશે